સમગ્ર રાજ્યમાં આજે ઉત્તરાયણના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠાના ડીસા ખાતે રાજ્યમંત્રી પ્રવીણ માળીએ કાર્યકરો અને અગ્રણીઓ સાથે પતંગોત્સવનો આનંદ માણ્યો હતો. મંત્રીએ પતંગ ચગાવી પેચ લડાવવાની સાથે નાગરિકોને આ તહેવાર સુરક્ષિત રીતે ઉજવવા અને જીવદયાનો સંદેશ ફેલાવવા માટે પણ ખાસ અપીલ કરી હતી. ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરના નિવાસસ્થાને આજે સવારથી જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. રાજ્યમંત્રી પ્રવીણ માળીએ અહીં ઉપસ્થિત રહી કાર્યકરો સાથે પતંગબાજીની મજા માણી હતી અને આકાશમાં પેચ લડાવ્યા હતા. પતંગબાજી બાદ અગાસી પર જ મંત્રી અને અન્ય મહાનુભાવોએ પરંપરાગત ઊંધિયા જલેબી સહિતના નાસ્તાની જયાફત ઉઠાવી હતી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર, અમૃતભાઈ દવે, ડીસા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ, ચેતનભાઈ ત્રિવેદી, નિલેશભાઈ ઠક્કર સહિત ભાજપના કાર્યકરો અને નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીઓએ આ તકે પક્ષીઓ પ્રત્યે સંવેદના રાખવાની વાત પર પણ ભાર મૂક્યો હતો.
મકર સંક્રાંતિ એટલે સૂર્યનો ધનુ રાશિમાંથી મકર રાશિની અંદર જ્યારે પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ધાબા ઉપર પતંગ ચગાવતા હોય. સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ના થાય, કોઈ પંખી ઘાયલ ના થાય એની તકેદારી રાખીએ અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના, એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ, સંવેદનશીલ બનીએ એવી વિનંતી પણ કરું છું. સૌને આ તહેવાર એટલે ઉત્સાહ, ઉમંગ, ઊંધિયું, જલેબી, ફાફડા ખાઈને બધા ઉત્સવ ઉમંગથી મનાવતા હોય તો પણ રાજ્યના સૌ નાગરિકોને પણ મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું.
ઉજવણીના અંતે રાજ્યમંત્રીએ તમામ ગુજરાતવાસીઓને ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે ઉત્સાહના આ માહોલમાં દોરીથી કોઈ પક્ષી ઘાયલ ન થાય તેની તકેદારી રાખવી એ દરેક નાગરિકની ફરજ છે. આમ ડીસામાં રાજકીય અગ્રણીઓએ એકસાથે મળીને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉત્તરાયણની ઉજવણી કરી હતી.